તો જેને ભક્તિમાં વચન ઉપર જેને વિશ્વાસ આવી ગયો છે એને ઊંઘ ના આવે. તમને ભજન વગર ઊંઘ ના આવે તો સમજી લેજો કે સદગુરુનું વચન તમને કોઈક અસર કરી છે. અને કદાચ એમ કે હવે હેડો તને કોઈ જાવ તો ભજન મતો હેડો પછી જા, તો સમજી લેજો જે ઉઘાડ થયો. તો અમારે સુરજબેન ખરેખર હમણે જ સમજે, હજી કીધી દોઢ બે મહિના થયા છે, વધારે કોઈ મને હજી ટાઈમ નહીં ખબર, દોઢ બે મહિના ઉપર તો જૂથ નહીં હોય, પણ એમનો કેટલો સુંદર ભાવ છે. અને અમારે પંદર દિવસથી એક દિવસ ઘેર રહ્યા નથી અમે, છતાં પણ એક તારીખ ખાલી હતી તે એમને અમે આપી દીધી. તો ખરેખર અમારે સુરજબાને એકવાર તાળીથી વધાવી દો કે ભક્તિ આ એમને વોરી છે, એનું પ્રમાણ છે. અને ભક્તિ જ્યાં સુધી લોક લાજ હશે ત્યાં સુધી ભક્તિ થાય. ને કે ઘણા કહેવાવાળા હવે માડી તમારે આવા આટલી ઉંમરે હવે ભજન શું હોય એમ કહેવાવાળા હોય, હવે તમારે શું ગુરુ કરવા હશે, વસ્તી એમે વાત કરે. પણ મીરાબાઈની વાત તમને હોભળી છે? મીરાબાઈના પિયરમાં રાજ હતું ને હાહરીમાં રાજ હતું. આ તો બહેનો વધારે છે ને એટલે જરા મીરાબાઈની આપણે વાત કરીએ. છતાં મીરાબાઈએ ભક્તિ કરી, રોહિદાસના ચરણે ગયા. રોહિદાસ જાતિના કોણ હતા? ચમાર. તો આવી રીતે સત્સંગમાં ગયા, રોહિદાસનો સત્સંગ સાંભળ્યો ને એમને એમને મનથી નક્કી કરી દીધું કે આ ગુરુ તો આજ કરવા. ત્રણ ચાર દિવસ ભજનમાં ગયા ને પછી માગણી કરી. બધા ભક્તો ઉઠ્યા એટલે કે બાપુ મારા મસ્તક ઉપર હાથ મૂકો. એટલે રોહિદાસ તો ઓળખતા નતા કે બેન તમે ક્યાંથી આવો છો, કોણ છો ને આ તે. એટલે મીરોએ એમનો પરિચય આલ્યો કે હું રાજઘરાનાથી આવું છું, અમુક જગ્યાએથી ને અમુક જગ્યાએ મારું પિયર છે. તો રોહિદાસ કે બુન આ તમારું કોમ છે, તમે જતા રહો. મીરાબાઈએ વાત કરી કે બાપુ મારા તમારા ઉપર મારું મન લાગી ગયું છે. આ તો મન મન લાગે તો જ ભક્તિ થાય, મન ન લાગે તો ભક્તિ થાય. એટલે મીરાબાઈએ હઠ લીધી. પણ મીરાબાઈએ રોહિદાસે કીધું કે બોન તું જો, આ હું શું ધંધો કરું છું એ તો તું જો, આ ચોપડા રંગવાનો મારો ધંધો છે. તો કે આ એક ચોપડું છે, એને એક કૂચડો મારી દો, તમારું શું જાય બાપુ. એટલે રોહિદાસ સમજી ગયા કે આ જીવ છે ને પૂર્વનો જાગ્રત જીવ છે, બસ આને ખાલી શાનની જ જરૂર છે. એમ અમારે સુરજભાઈએ પણ હમણાં શાન લીધી છે. તો મીરાબાઈએ ભક્તિ કરી, પણ મીરાબાઈ ઝેરના પ્યાલા પી ગયા. ખબર છે, આપણે ભક્તિ કરો તો ઝેરના પ્યાલા પીવા પડે પાછા, નહીં પીઓ તો મેળ પડે એવો. ઝેર નહીં પીઓ ત્યાં સુધી અમર નહીં તો. આ તો જગતનું ઝેર પીવું પડશે. હરે જગત તણા વેણ તે ઝેરના પ્યાલા રે,
રે જગત તણા વેણ તે ઝેરના પ્યાલા
હલારે ગુરુજીના શબ્દો લાગે અમને વાલા
રે, ગુરુજીના શબ્દો લાગે છે અમને વાલા રે.
લારે. હતો અવળો સવળો કર્યો ગુરુ મારા રે,
તારે હતો અવળો સવળો કર્યો ગુરુ મારા રે.
મારા રે. હવે સખી કોણ માતા ધૂળ ગાલે રે,
હાલે રે હવે સખી કોણ માથામાં ધૂળ ઘાલે
હાલે રે. વાલો અમને બહુ તે લાડ લડાવે રે,
હવે રે, વાલો અમને બહુ તે લાડ લડાવે
આવે રે. બંગલામાં બેઠા તે ઘાટ ગડાવે રે,
હવે રે, બંગલામાં બેઠા તે ઘાટ ગડાવે
ગડાવે રે. બંગલો તો વાલો અટકાવે વાલો ખોલે રે,
ઓલે રે, બંગલો તો વાલો અટકાવે વાલો ખોલે
ખોલે રે. બંગલામાં વાલા વડે સૌ બોલે રે,
રે, બંગલામાં વાલા વડે સૌ બોલે રે.
બોલે રે. બંગલાની કુચી વાલાને હાથે તાળો રે,
રે બંગલાની કુંજી વાલાને હાથ તાળો રે.
તાળો રે. બાબુ કહે સત્ય નામ ઉર ધારો રે,
રે બાપુ કહે સત્ય નામ ઉર ધારો
ધારો રે. ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી રે,
રે, ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી રે.
સંત મહાપુરુષો કીધું કે ગુરુ મારા ઘેર પધાર્યા સહેલી, એટલે તમારે ગુરુ મહારાજની ઘરમાં પધરામણી કરવી પડશે. ઘરમાં એટલે પેલા ઘરની વાત નથી કરી, સિમેન્ટ માટીવાળા ઘરની વાત નથી કરી, સમજણ રૂપી ઘરમાં જો ગુરુ આવશે ને તો આગા પાછા થોય એવા નથી. પેલા ઘરમાં આવશે તો હમણાં જાતાય રહેશે. કે ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી, હવે મેં તો કુળની મર્યાદા, હવે મને કુળની મર્યાદા લાગતી નથી. એટલે જો સુધી તમને કુળની મર્યાદા લાગે અને ભક્તિમાં શરમ આવે ને તો સુધી સમજી લેજો, ખોટા ઉજાગરા કરતા. આ જગતમાં જરા કુટુંબની કે હગાવાલાની કે જો લાજ શરમ હોય ને તો ભક્તિ કરવા આવતા તમારો ટેમ બગડશે. આ તો જેને જેને લાજ મૂકી દીધી છે કુળની, એનું કોમ છે ભક્તિ. આ તો જો વેવાઈ આવ્યું તો જય ગુરુ મહારાજે ન કરી ગઈ, શરમ આવે, વેવાઈ ભળી જાય, આ એનું કોમ નથી ભક્તિનું. આ તો ભક્તિ એવી રે ભાઈ એવી, જેમ તરસાને પાણી જેવી. તરસો માણસ હોય તો પાણી માટે ચમ કરતો હોય, એ તો આપણે તરસ ના લાગી એટલે, અને તરસ લાગે ને એટલે તો ગમે એટલા પૈસા લઈને પાણી આપણે પીવું પડે. કે જગત તણા વેણ તે ઝેરના પ્યાલા. આ જગત જેવું છે, આ જગત હોય ને તમારી ભક્તિ પાકી કરાવે, તમને ઘડીએ ઘડીએ યાદ કરાવે. વ્યવહારમાં ઘડીએ ઘડીએ તમે જો એક શબ્દ આગા પાછળ બોલો તો તો તમને ટપ દઈને કે એટલે તમે તો ભગત છો ને, તમારે ઓમ બોલાય, તમારે ઓમ કરાય, તમારે ઓમ હેડાય, તમને ઘડીએ ઘડીએ તમારી ભક્તિ યાદ કરાવે છે. એટલે જગત છે ને, જગતને વંદન કરજો. એના લીધે આપણે કોક સમજશે વધારે કે એટલે મારા વાલા જગતવાળા ભાળી જાય તો કોક કે, એટલે આપણી ખબર રાખે છે. આ ધોબી છે, વગર પૈસે આ ધોયા લે છે તમારો મેલ, એટલે એનો આભાર માનજો. આ હમણે બેને વાત નથી કરી, એવા દોરી જન આડા રે હોજો ડુંગરા રે, અને કે મારા હરિજન વસજો મોભા મોભ મારી સૈયર રે, આવતા સંતો ના લેજો વારણા રે. આ હરિજન મોભા મોભ વસીન તો મેળ પડે એવો છે. સંગત કરો ને તો કોઈ હારા નહીં કરજો એમ વાત છે. અને જેવા તેવાની સંગત કરશો ને તો કોક દાડો ડૂબાડ છે. એકવાર એકવાર એક હંસ ને હંસલી વિચરતા હતા અને એક ઘટાદાર વૃક્ષ આવ્યું અને હંસલીને ટાઈમ થઈ ગયેલો. એટલે હંસલી અને હંસે કીધું હંસે કીધું કે હવે આ ઘટાદાર વૃક્ષ આવ્યું છે તો આપણે વિશ્રામ કરી દઈએ, ચાર છ મહિના હોય રહી અને પછી આપણે ઉડી જઈશું. એટલે હંસલી હા પાડી અને વડલાના અંદર માળો કર્યો અને નેચે વાઘની બોલ જોઈ. એટલે હંસલીએ કીધું કે આ જુઓ છો, આ નેચે આ કોણ ફરે છે? કે હવે છે તો વાઘ પણ વહેડી તો આપણે હંસ, આપણે હંસ એને કોક કરીને સમજાઈ દઈશું. આપણે થોડો ટાઈમ રહેવું છે, આપણે બચ્ચે બાળ બચ્ચે થોડો મોટો થાય એટલે આપણે વધી ઉડી જઈશું. એમ કરી અને રોકોણા રોકોણા અને હંસને તો ધીરે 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 વાઘના હોમું જવાનું ચાલુ. અને વાઘના થોડો સત્સંગ સમજાય જ્યાં કે વાઘભાઈ, તમે આખી જિંદગી આ શિકાર કરી કરીને આખી જિંદગી બધે લોહિયાળા મોઢા જ કર્યા, હવે કોઈક ભગવાનનું નામ બીજું લ્યો. હવે છેલ્લે છેલ્લે તો ભગવાનનું નામ લ્યો. એટલે આ તો સંગ એવો રંગ. એટલે થોડી વાત મગજમાં હંસની બેઠી વાઘના કે હેડો તાણે હવે તો તમે કહો તો આપણે હવે થોડું ભગવાનનું નામ લે. હં. અને મારું વાલું એવામાં આ બાપજી જેવા મહાત્મા આવતા હતા અને હંસની નજર પડી કે એક મહાત્મા આવે છે, આજ ન હોય તો આજ આ ભાઈને જરા બોધ હલાવી દઈએ. એટલે બાપ મહાત્માને બોલાયા, બોલાવીને હંસને કીધું કે ગુરુ મહારાજ આવ્યા છે અને એમનું વચન લઈ લો. એટલે વાઘ તો તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો અને ગુરુ મહારાજનું વચન લીધું. બે ત્રણ દાડા ગુરુ મહારાજને રાખ્યા અને સારી એવી ભેટ આલી અને ગુરુ મહારાજને હેડાડ્યા, વળાયા. પછી બે ચાર મહિના થયા અને પેલું થોડું થોડો બચ્ચો મોટો થઈ ગયો ને એટલે હંસ ને હંસલી ત્યાંથી ઉડી ગયા, માનસરોવર જતા રહ્યા. અને પછી ત્યાં આવીને બેઠા કાગ.
કાગડા તો ઓળખો છો કે? ઘણા આપણે કાગડા જેવી વૃત્તિવાળા હોય છે ને, તો આવીને બેસી ગયા. એના મન કે હા મારું બધું હોય મેળ પડશે, નીચે વાઘની બોલ છે એટલે એ શિકાર કરીને લાવશી, એ ખાઈ બધું થોડા ઘણું વધ્યું ઘટ્યું આપણે ભાજ. એ ખુશ થઈ ગયા ને તો રહ્યા. અને હોય તો ભગવાનનું નામ લેતા જોઈએ ને, ઓહો કાગડો તો વિચારમાં પડી ગયો કે મારું ઓલું આ તો આપણે તો ભૂસે મરે એવું થયું, આ તો રોમ રોમ કરે છે, આ તો ભગત થઈ ગયા છે. એટલે કાગડે પછી પેલા વાઘ ભાઈને થોડા થોડા સમજાયા, એટલે તમારે આ રોમ રોમ શું હોય? હા, તમારા મોઢે રોમનું નોમ, તમારે તો શિકાર કરવાના હોય ને મજા કરવાની હોય, રામ રામ તો બીજા કરે બધા, આપણું કોમ. થોડા દાડા થોડા દાડા થયા ને એટલે ભાઈ વાઘને થોડો થોડો લમણો થવા માંડ્યો કે લાવો ને હવે થોડું ચાલુ કરીએ શિકારનું. ત્યાં તો ભાઈ થોડું થોડું ચાલુ કર્યું અને થોડા દાડા થયા અને ગુરુ મહારાજ ફેર આયા વળતા કે લાવો પેલા શિષ્યના સમાચાર મળતો તો જવું ચમચમ છે. એટલે ગુરુ મહારાજના આવતા જોઈ અને પેલી વાઘેણ હતી ને એ વિચારમાં પડી ગઈ કે મારો ઓલો ગુરુ મહારાજ આવે છે અને આ તો હતા નહીં એવા એનો બગડી ગયા છે. તો ઈવન ખૂબ કગરી કે તમે અંદર ભલા થઈ અને ગુરુ મહારાજને કોઈ કરતા ન કે આ તો તળાપ મારે ફરી, જેમ કે સંઘ હવે બદલાઈ ગયો છે. એટલે હંસલી ખૂબ કગરી અને કે આટલી વાર મારી લાજ રાખજો, મારી જિંદગીમાં તમને કોઈ દાડો કીધું નથી ને આ ગુરુ મહારાજને તમે સહેજે બતાવતા હેડ તાણે કે આટલું થોડું તારું કોમ કર્યું. ગુરુ મહારાજ રહ્યા, બે દાડા રહ્યા, સેવા ચાકરી કરી અને ગુરુ મહારાજ હેડ્યા એટલે હંસલી વળાવા આવી. પેલા ભાઈ તો જટ ઉઠ્યા ન, એના મને કે હોયથી જોઈએ તો લપ જીવ. હંસલી વળાવા આવીને છેટે આવીને રોઈજી, વળાવતે વળાવતે રોઈજી. એટલે ગુરુ મહારાજ પૂછ્યું કે બુન ચમ રોવે છે? કે બાપુ શું તમને વાત કરું? કે હંસ હતા એ તો ઉડી ગયા અને હવા આયા છે કાગા. ગુરુ મહારાજ તમે શેટા રહેજો, આ તો સંગત કા ફળ લાગ્યા, આ તો સંગત હોય એવું ફળ લાગે. એટલે બાપુ હવે તમે આ બાજુ આવતા નહીં, ને કે મારી આ એક વાર તો હચવણી છે ફેર હચવાય. એટલે આપણે સંગત કરો તો હારાની હંસની કરજો, આવા કાગડોની કરતા. અને કાગડોની કરશો ને તો નક્કી નરકે લઈ જાય. એ હારી જગ્યાએ બેહી જ ને જો ચોદું ભાળે ને જ બેહી.
એ આ ફૂલ ઉપર કે સારી જગ્યાએ ન બે, ભેંસને ચોદું બોદું પડ્યું હોય એ બે ખોતરી ખોતરીને મોટું કરે જ હોય. એટલે આપણે સંસારમાં બધા ઘણા એવા હોય, એવું ભાળે ને એ રોજ થોડું થોડું ખોતરતા હોય. એટલે આપણે સારાની સંગત કરજો. સંગત કરીએ નિર્મળ સંતની મારી હેલી, જન્મ મરણ મટી જાય. એવાની સંગતો તમે કરો તો તમારું જન્મ મરણ મટી જાય. તો મીરાબાઈએ ભક્તિ કરી, શકુબાઈએ કરી. ખબર છે શકુબાઈની? અરે વહુવારું થઈને વાલો આવ્યા રે લો, ધર્યો વાલે સકુબાઈનું રૂપ જો, વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.
ઓલ વવારો થઈને વાલો આવે યાર લોલ, ધર્યો વાલે સકો બાઈનો રૂપ જો, ધર્યો વાલે સકો બાઈનો રૂપ જો, વવારો થઈને વાલો આવે યાર લો.
રે લોલ, બેડા લીધા છે વાલે હાથ માર લોલ.
ઓર ભેડા લેતા છે વાલે હાથ માર લો.
લોલ, તાણી વાલે લોંબી સરખી લાજ જો, વહુવારો થઈને વાલો આવ્યા રે લોલ.
ઓલ તાણે વાલે લબે સરખી લાજ જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ, સાણા વાસિંદા કરે સામટાર લોલ.
સાડાવા સિંદા કરે સામટાર લો.
લોલ, પરોડીએ કઈ પાણી ભરવા જાય જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
ઓ પરોડીએ કઈ પાણી ભરવા જાય જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ, રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ.
રસોડામાં પગ વાલે મૂક્યો
રે લોલ, તબકે કોઈ રસોઈ બની જાય જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
ઓલ તબકે વાલે રસોઈ બની જાય જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ, સાસુ ને સસરો બેઠા જમવાર લોલ.
એ સાસુ ને સસરો બેઠા જમવારે,
લોલ, રસોઈમાં તો અનેરો છે સ્વાદ જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
રસોઈ મથે અને સોને સ્વાદ જો, વવારો થઈને વાલો આવે યાર.
હર લોલ, સસરો કહે છે શકું સુધર્યા લોલ.
સસરો કહે છે સકો સુધર્યા લો.
લોલ, સાસુ સાસુ કહે રે માર બહુ પડ્યો રે લોલ.
સાસુ કહે છે મારે બહુ પડ્યો રે લો.
લોલ, માર્યા વણા નગર નાર જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
વવારો થઈને વાલો આવે યાર લો,
લોલ વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ એવા મોસંગ પાછો આવ્યો લોલ.
એવા મોસંગ પાછો આવે યાર લો.
લોલ વાલે મારે વિચારી છે વાત જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
વાલે વાલે વિચારે છે વાત જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ બેડા લીધા છે વાલે હાથ માર લોલ.
બેડા લીધા છે વાલે હાથ માર લો.
લોલ તારી મારી કોઈ ન જોણે વાત જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
તારે મારે કોઈ ન જાણે વાત જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ એવામાં એક સંત આવ્યા લોલ.
એવામાં એક સંત આવે યાર લો.
લોલ દાદા તમારી શકુને સંભાળજો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ સસરો કહે સકુ શું થયો રે લોલ.
સસરો કહે છે સકુ શું થયો રે લો.
લોલ સંત કરે જાત્રા કેરી વાત જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
સંત કહે જત્રા કેરી વાત જો, વવારો થઈને વાલો આવે યાર લો.
લોલ જાત્રા કરી છે જગદીશ નીર લોલ.
જત્રા કરી છે જગદીશ નીર લો.
લોલ ઘરના તે કામ કોણે કર્યા રે લોલ.
ઘરના તે કામ કોણે કર્યા લો.
લોલ વાલે મારે કર્યા ઘરના કામ જો, વહુવારો થઈને વાલો આવ્યા લોલ.
વાલે વાલે કર્યા ઘરના કામ જો, વવારો થઈને વાલો આવે યાર લો.
એટલે તમે જો ભક્તિ કરશો ને તો તમારા કોમ ભગવાન કરશે, પણ જે ભક્તિ કરે એનું કરે છો, બધાનું કરતા. તો સકુબાઈ મહારાષ્ટ્રમાં થઈ ગયા અને આવી રીતે આ સંત મહાપુરુષો બેઠા, એવી રીતે ગુરુ મહારાજ આવીને બેઠા હશે. ગુરુ મહારાજે રાતે વાત કરી કે કાલે આપણે આપણે સંઘ બધો જાય છે જાત્રાએ, એટલે દરેક ગુરુમુખી ભક્તોએ પધારવાનું છે. એટલે સકુબાઈ ગુરુમુખી હતા, અમારે સુરજબાના જેવા. હવે મારું વાલું ઘરમાં આવવાના હારાનો જોરદાર ત્રાસ.
હાહુને તો થોડું થોડું આદુ અનાદિથી ચાલુ તો આવે છે કે આજકાલનું ચો છે. હા, એટલે શકુન આખી રાત ઊંઘ ના આવી કે મારું ઓલું એક બાજુ ગુરુ મહારાજનું વચન છે અને એક બાજુ આ ઘેર મારી હાહુ પછી પહેવા નહીં દે. પછી એને છેલ્લે વિચાર્યું કે ભગવાનના બધું હુંપીને હેડી કે હવે ભગવાન જે તું કરે, ગુરુ મહારાજ તું કરે એ. બેડન બેડન બધા ગોમ કુએ મેલીને સીધી સંઘના હાથી અમારે હેડી ભરી. એટલે ભગવાને વાત વિચારી કે આ મારા ભરોસે હેડી છે અને જો આ એનું કોમ નહીં કરો તો લાજ મારી જશે. આ ભક્તની લાજ નથી જતી, ભગવાનની લાજ જાય છે. પણ તમે સાચી ભક્તિ કરો.
તો જય હો.
એટલે ભગવાને વિચાર્યું કે હવે મારે આ અઠવાડિયું તો ભાઈનું કોમ શકુનું કરવું પડશે. તો આ તો ભગવાન કોમ કરે એટલે ભાઈ ઘડીકમાં થઈ જાય, ઘડીકમાં રસોઈ બની જાય, સોણ ને વાસિંદુન સા થઈ જાય, રસોઈ બનાવે ને હાહુ હારાના ભગવાને પગે દબાયા, સાસુને સજરો પોઢ્યા છે પલંગમાં, વાલો મારો પગ દબાવા જાય. હા, પછી સંતે વાત સંત મૂકવા આવ્યા કે દાદા તમારી શકુને સંભાળજો. કે ચમ ભાઈ શકુ, મારી શકુ તો મારા ઘરમાં છે. હા, કે મારી શકુ તો અમારે હોય છે, ચો જઈ નથી. એટલે પછી હારે આવું પૂછ્યું કે શકુ આ સંત શું કહે છે? કે બાપા એ વાત હાચે હાચે કરી કે જાત્રા કરી છે જગદીશની. હું જાત્રા કરવા જતી અઠવાડિયેથી તો કે ઘેર કોમ કને કર્યા? કે આ ભગવાન કોમ કરીને ગયા. તે હાહુ ને હાહરો શકુના પગમાં પડ્યા કે માફ કરો અમારો અપરાધ, અમે તમને ખૂબ ત્રાસ આલ્યો. એટલે કદાચ તમે ભક્તિ કરશો ને ઘરમાં ત્રાસ હશે ને તોય તમારે ત્રાસ મટી જશે. એમ ચિંતા ના કરતા કે આ ઘરવાળા અમને હેરાન કરશે. જને જને ભક્તિ કરી છે ને એને ભગવાને એની લાજ રાખી છે. હા, અને તમે ભક્તિ કરો તો ભગવાન તમારા પાસે હાજર જ છે, તો આગા પાછા થતા નથી. ભગવાનને વાત કરી રૂક્ષ્મણીને એમને કે બધા ભક્તો તો તમારું ભજન કરે છે, પણ તમે આખો દાડી કનું ભજન કરો છો? એટલે એમને વાત કરી કે હું મારા ભક્તોનું ભજન કરું છું, હું ભક્તોને આખો દાડી યાદ કર કર કરું છું. એટલે તમે ભજન કરશો તો ભગવાન તમારી ખબર રાખશે. એટલે નરસિંહ મહેતાએ કીધું, હે પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા, રાત દિવસ હૃદે ભાવ રે, તપતી રાત વૈકુંઠ મૂકીને મારા વૈષ્ણવ હોય ત્યાં જાવું રે.
પ્રાણ થકી મને વૈષ્ણવ
વાલા.
અંબરીશ રાજા મને અતિ ઘણો વાલો,
ગયા
દુર્વાસાએ માન ભંગ કીધું રે, મેં મારો અભિમાન તજીને ચક્ર સુદર્શન વાળી લીધું રે, પ્રાણ થકી મને.
મને વૈષ્ણવ વાલા.
ભગવાન કે મારા ભક્તો મને પ્રાણથી પણ વાલા છે, કે રાત દિવસ હૃદય ભાવું, તપ તીરથ ને વૈકુંઠ મૂકીને મારા વૈષ્ણવ હોય તો જાઉં, મારો જો ભક્ત હોય ને ત્યાં કે હું હાજર જ રહું છું. પછી એમને ઘણી ઘણી વાતો કરી કે ગજને માટે હું તો પાળો પડ્યો હરિજનની સુધ લેવા, ઊંચને નીચું તો કોઈ ન જાણું મને ભજે મારા જેવા. ભગવાન કે જે મને ભજે મારા જેવો જ છે. એટલે તમારે ભગવાનના જેવા થવું હોય તો ભગવાનની ભક્તિ કરજો, બીજું કોઈ આડા અવળું કરતા. પછી કીધું કે લક્ષ્મીજી અર્ધાંગના મારી એ મારા સંતની દાસી. કે આ લક્ષ્મીજી છે ને એ મારા ધર્મપત્ની છે ને એ તો મારા ભક્તોની દાસી છે. કોટિક તીર્થ મારા સંતોના ચરણે, કોટી ગંગા ને કોટી કાશી. તમારે કાશીએ ન જવું પડે, આવા સંત મહાપુરુષના ચરણે જોઉં તો કાશી ને ગંગા ને બધા અડસઠ તીર્થ આવી મળે. પછી કીધું કે બેઠો રે ગાવે તે ઊભો સોંભળું, કે મારો ભગત જો બેઠે બેઠે ગાય તો હું ઊભો ઊભો હોભળું, અને ઊભો રે ગાય ત્યાં હું નાચું, પણ કે જો મારા સંતની નિંદા કરે તો એના કુળ સહિત હું કાપું, કે એનું કુળ રહેવા દેવું નહીં. એટલે કોઈ ભગતની નિંદા ન કરતા, ભગવાને ના પાડી હે. આ તમે એમને માનતા કે આ યોના ભગત છે બધા, એટલે કે ના, નરસિંહ મહેતાએ કીધું છે કે કોઈ સંતની ભગતની નિંદા ન કરવાની, ભલે આપણાથી થાય એવું હોય તો કરવું, ન કે જય શ્રી કૃષ્ણ, પણ કોઈની નિંદા કરવાની જગતમાં કોઈની ન કરવાની, ભગતની તો ન, પણ કોઈની નિંદા નહીં કરવાની. એટલે નિંદા એ બહુ મોટું પાપ છે. અને ખોટા આપણે ઘરના ઘરનો ઉજાગરો કરી અને શું કાંઈ નિંદા કરવી છે? હા, ઘરને ટેવ હોય ચિયાકનું ઓભળે ને તો ઘરનો ટેમ બગાડી જો પેલું શું થયું, પેલા ભાઈ ફસવાણા હતા ને, વધારે ડાયા થતા હતા, ચમ સેલ્યા જોતા હો તો ખરા. સમય ઘરનો બગાડે, ભાડું ઘરનું, પેટ્રોલ પાછું ઘરનું બાળે, અને હમણાં હારા કોમમાં મૂકે છે કે ના યાર ટેમ નથી હો, કોઈ ગરીબની સેવા કરવાની હોય તો કે ના હમણાં જ તો નવરાય છે. તો હવે ઘણું બોલવું નથી.
એક વાણી બોલો
હવે ઘણા થઈ ગયા.
બોલો બોલો.